તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. ગુજરાતમાં રાજ્યસભા ચૂંટણીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ભાજપ કેન્દ્રીય પ્રધાન મનસુખ માંડવિયા અને પુરુષોત્તમ રૂપાલાને રિપીટ નહીં કરે તેવી માહિતી સૂત્રો દ્વારા મળી રહી છે. તો મહત્વના સમાચાર, ચારમાંથી બે ઉમેદવારો પાટીદાર સમાજમાંથી રાખવાનું ભાજપનું આયોજન છે. એક એસસી એસટી ઉમેદવાર જ્યારે કે એક સવર્ણ ઉમેદવાર રાખવાનો ભાજપે તખતો તૈયાર કર્યો છે. ગુજરાતમાં રાજ્યસભા ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મનસુખ માંડવિયા અને પુરુષોત્તમ રૂપાલાને રિપીટ નહીં કરાય. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, રાજ્યસભાની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર છે કે બે મોટા નેતાઓ મનસુખ માંડવિયા અને પુરુષોત્તમ રૂપાલાને રિપીટ નહીં કરાય, શું વિગતો?
ખાસ કરીને જે અત્યારે માહિતી મળી રહી છે કે ચાર બેઠકો જે છે એ એપ્રિલના અંત સુધીમાં ખાલી થવાની છે. એની અંદર બે કહેવાય કે એક એની અંદરથી કોંગ્રેસ છે અને બે કોંગ્રેસ છે અને બે ભાજપ છે. પણ સ્થિતિ તમને કહી દઉં એ કે આ વખતે જે રીતે વિધાનસભાની 156 સીટો આવી હતી બીજેપીની, એટલે ચારે જે બેઠકો છે એ બીજેપીના ફાળે જશે. ત્રણમાં તો એને કોઈ મુશ્કેલી નથી, કારણ કે લગભગ 36થી 37 વિધાનસભા એટલે કે ધારાસભ્યો હોય તમારી સાથે તો એક બેઠક તમને મળે. હવે કોંગ્રેસ અને જો આમ આદમી પાર્ટી, એટલે કોંગ્રેસના 15 અને આમ આદમી પાર્ટીના 4 ધારાસભ્યો મળે તો પણ એ 22 જ થાય છે, એટલે એ 15 અને 4 લગભગ 19 જ થાય છે, 37નો આંકડો પાર કરતી નથી. એટલે જ્યારે પહેલી તમામ લોકો મતદાન કરી લે એના પછી પ્રાયોરિટીના મતો હોય છે, એના પછી બેકીના, એટલે એ વ્યક્તિ એ ધારાસભ્યો જેને મત આપે એને સામાન્ય રીતે રાજ્યસભાની બેઠક મળતી હોય છે. એટલે સ્વાભાવિક છે ચારે ચાર જે બેઠક છે એ ભાજપના ખાતામાં જવાની છે, એમાં કોઈ બેમત નથી. હવે સવાલ એ છે કે ભાજપ કેવી રીતે જાતિગત જે સેટિંગ છે અથવા જાતિગત એની વ્યવસ્થાઓ છે એને સેટ કરે, કારણ કે લોકસભાને લઈને પણ એને તૈયારી કરવાની છે અને એ રીતે તૈયારી કરવાની છે કે તમામ વર્ગો એને મત આપે, મત આપે એટલે બમ્પર મત આપે, એની તૈયારી થઈ રહી છે. હવે જો તમે સીધી ગણતરી સમજો તો પરસોત્તમ રૂપાલા હોય કે પછી મનસુખ માંડવિયા હોય, એ બે બે વખતથી એ લોકો રાજ્યસભામાં છે, બંને વખત એ લોકો કેન્દ્રીય મંત્રી પણ રહ્યા. હવે સ્થિતિ એ છે કે મનસુખ માંડવિયા ભાવનગરમાં આવી ગયા છે, ભાવનગરથી લોકસભાની તૈયારી કરી રહ્યા છે. સૂત્રો કહી રહ્યા છે કે તેમને કહી દેવામાં આવ્યું છે કે આ વખતે તેમને ટિકિટ નહીં મળે, એટલા માટે તેઓ તમામ પ્રકારની મહેનત કરી રહ્યા છે. એવી જ રીતે તમને વાત કરું તો પરસોત્તમ રૂપાલાની સ્થિતિ છે, એમને પણ હાઈકમાન્ડ તરફથી કહી દેવામાં આવ્યું છે કે આ તેમની છેલ્લી ટર્મ છે. એટલે સ્વાભાવિક છે કે હવે ભાજપ પાસે ચાર નવા ચહેરા, મુખ્ય ચહેરા, ફ્રેશ ચહેરા આપવાની જવાબદારી છે અને એટલા માટે જ એવી રીતે આખી સેટિંગ અથવા તો સંરચના કરવામાં આવી છે કે બે ઉમેદવાર એક કડવા પાટીદારમાંથી હોય, એક લેઉવા પાટીદારમાંથી હોય. બીજી વાત, બે ઉમેદવારો એવા એક સવર્ણ જાતિના હોય અને એક એસટી એસસીમાંથી કોઈ, ખાસ કરીને આદિવાસી જે છે એની પ્રેફરન્સમાં આ જોવાઈ રહ્યું છે. જો ચારે રીતે ભાજપ પોતાનો જે ગણતરી છે એના પ્રમાણે કરે તો નિશ્ચિત છે એ તમામ વસ્તુઓ કરી શકે છે અને ચારે ચાર ઉમેદવાર એના સારી રીતે જીતી શકે છે. નામોને લઈને હવે ખાલી આકલન છે, કારણ કે તમને ખબર છે કે ભાજપની અંદર ગુજરાતની જો વાત કરીએ, આમ તો સમગ્ર દેશની વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહ એમની અંદર આ ક્લિયર હશે કે કોને ટિકિટ આપવાની છે, કોને નહીં. અને એટલા માટે જ જે ગુજરાતનું મોવડી મંડળ છે એ હવે ધ્યાન રાખી રહ્યું છે, કારણ કે લગભગ 12મી ફેબ્રુઆરી સુધી, કારણ કે 27મી ઇલેક્શન છે એટલે 12મી ફેબ્રુઆરી સુધી બે ઉમેદવાર એના જાહેર થઈ જાય. મોટા મોટા નામોની વાત એમ વચ્ચે વચ્ચે આવી હતી કે નરેશ પટેલને પણ આપી શકાય છે, બીજા પાટીદારો મોટા આગેવાનો છે એમને પણ આપી શકાય છે. પણ સવાલ એ છે કે એવા કે કયા પ્રકારના વ્યક્તિત્વ હશે, શું એ કોઈ મોટા નેતાઓ હશે, કોઈ વ્યવસાયિક બિઝનેસમેન હશે કે માત્ર એવા વ્યક્તિઓ જે પાર્ટી માટે કામ કરતા હશે? કારણ કે વારંવાર બીજેપીમાંથી એક ફરિયાદ એવી આવતી હોય છે કે એવા લોકોને પાર્ટીમાંથી ટિકિટ, પાર્ટીમાંથી મોટા હોદ્દાઓ આપી દેવામાં આવે છે જે લોકો બહારથી આવ્યા હોય અથવા તો એમને ઉપરથી પસંદ કરવામાં આવ્યું હોય.
જી
એટલે આ વખતે લોકોની માંગ છે કે સ્થાનિક નેતાઓને જગ્યા આપવામાં આવે અને અહીં ગુજરાતના લોકો છે તેનું જે છે જે સ્થાન આપવામાં આવે. કૃષ્ણ.
જી જી આભાર અનિલ, સમગ્ર માહિતી આપવા માટે.